સમાચાર સવારમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આજે આ જિલ્લાઓમાં વરસાદની સંભાવના, જાણો આગામી 5 દિવસની હવામાન વિભાગની આગાહી. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજના રોજ દાહોદ, છોટા ઉદેપુર, પંચમહાલ, આણંદ, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, નર્મદા, ભાવનગર, અમરેલી, દમણ અને દાદરા અને નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. પ્રદેશના બાકીના જિલ્લાઓ અને દીવમાં શુષ્ક હવામાનની સંભાવના છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે 12થી 16 જાન્યુઆરી સુધી શુષ્ક હવામાન રહેશે. 1962 પર ફોન કરી પક્ષીનો જીવ બચાવો. ઉત્તરાયણના દિવસે અસંખ્ય અબોલ પક્ષીઓ દોરીમાં ફસાઈને ઘાયલ થતા હોય છે તેમજ મૃત્યુ પામતા હોય છે. તમે આ દિવસે માત્ર એક ફોન કરીને જીવદયાનું કામ કરી શકો છો. જો તમને કોઈ ઘાયલ પક્ષી મળે તો નજીકના પશુ દવાખાના અથવા 1962 પર ફોન કરીને કરુણા અભિયાનમાં સહભાગી થઈ શકો છો. આપનો એક ફોન કોઈ પક્ષીનો કિંમતી જીવ બચાવી શકે છે. માટે દરેક યુઝર્સને અપીલ છે કે આ ભગીરથ કાર્ય ચૂકશો નહીં, શક્ય તેટલી મદદ કરીએ. સુઝુકી મોટર્સના પ્રમુખ તોશિહિરો સુઝુકીએ કહ્યું, ગુજરાતમાં બનેલી કાર જાપાન અને યુરોપના દેશોમાં વેચાશે. ગુજરાતમાં ગઈકાલથી vibrant gujarat સમિટનો પ્રારંભ થઈ ગયો છે, ત્યારે સમિટમાં દેશ વિદેશના મોટા ઉદ્યોગપતિઓએ હાજરી આપી હતી. સુઝુકી મોટર્સના પ્રમુખ તોશિહિરો સુઝુકીએ ગુજરાતમાં રોકાણને લઈને મોટી જાહેરાત કરી હતી. તેમણે ગુજરાતમાં નવો પ્લાન્ટ સ્થાપવાની પણ જાહેરાત કરી હતી અને ગુજરાતમાં બનેલી ઇલેક્ટ્રિક કાર જાપાન અને વિશ્વના દેશોમાં વેચાશે તેવી જાહેરાત પણ કરી હતી. અમદાવાદમાંથી નકલી જજ ઝડપાયો. અમદાવાદના શાહીબાગ વિસ્તારના એક શખ્સે રૂપિયા પડાવવા નકલી જજ બની બોગસ વોરંટ ઇસ્યુ કરી દીધો હતો, જેમાં એક યુવક સામે લેબર કોર્ટમાંથી બિનજામીન લાયક વોરંટ નીકળ્યું હતું. આ યુવક વોરંટ લઈ કોર્ટ જતા આવા કોઈ જજ નથી તેની જાણ થઈ અને આખો કાંડ સામે આવ્યો હતો. યુવકે સત્તાધારીઓ સમક્ષ અરજી કરી છે. જો યોગ્ય તપાસ કરવામાં આવશે તો બીજી ઘણી માહિતી સામે આવી શકે છે. મધ્ય ગુજરાતના અનેક પંથકમાં ગઈકાલે વહેલી સવારે કમોસમી વરસાદ ખાબકતા ધરતીપુત્રો ચિંતિત. મધ્ય ગુજરાતમાં કડકડતી ઠંડી વચ્ચે ગઈકાલે વહેલી સવારે વીજળીના કડાકા સાથે અનેક પંથકોમાં ધોધમાર કમોસમી વરસાદ ખાબક્યો હતો. સમગ્ર મધ્ય ગુજરાતમાં કમોસમી વરસાદી માહોલ જામતા ઠંડીમાં એકાએક વધારો થતા વહેલી સવારે કામ ધંધાર્થે નીકળેલા લોકોને ગરમ વસ્ત્રો સાથે રેઇનકોટ પણ પહેરીને નીકળવાની ફરજ પડી હતી. ધરતીપુત્રોને પણ શિયાળુ પાકને નુકસાન પહોંચવાની ભીતિ સતાવી રહી છે. સાથે જ પતંગો પલળી જતા વેપારીઓને નુકસાન વેઠવું પડ્યું હતું.
સુરતના સચિન વિસ્તારમાં દવાખાનું ચલાવતો નકલી ડોક્ટર ઝડપાયો. સુરતમાં એસઓજી પોલીસે સચિન વિસ્તારમાંથી દવાખાનું ચલાવતા નકલી ડોક્ટરને ઝડપી પાડ્યો છે. આ ઉપરાંત તેના દવાખાનામાંથી અલગ અલગ પ્રકારની દવાઓ, ઇન્જેક્શન અને સિરપ મળી કુલ 7,000 રૂપિયાનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસે નકલી ડોક્ટરની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. સાણંદ ઇલેક્ટ્રિક વાહનોનું ઘર બન્યું છે. હવે અહીં લિથિયમ આયન બેટરી સુવિધા સ્થાપવામાં આવશે. ટાટા મોટર્સ ઇલેક્ટ્રિક વાહનોની વધતી જતી માંગને પહોંચી વળવા માટે 20 ગીગાવોટ કલાકની પ્રારંભિક ઉત્પાદન ક્ષમતા સાથે ઉત્તર ગુજરાતના સાણંદમાં લિથિયમ આયન બેટરી બનાવવા માટે ફેક્ટરી સ્થાપશે. કંપનીના ચેરમેન નટરાજન ચંદ્રશેખરને વાઇબ્રન્ટ ગુજરાતમાં જાહેરાત કરી હતી. તેમણે એમ પણ કહ્યું હતું કે સાણંદ ઇલેક્ટ્રિક વાહનોનું ઘર બની ગયું છે. આગળ મહત્વના સમાચાર હજુ બાકી છે. તેની શરૂઆત પહેલા વિડીયોને લાઇક કરીને તમારો સહકાર આપો. આરઆઈએલ ગુજરાતી કંપની હતી, છે અને હંમેશા રહેશે. Vibrant gujarat ગ્લોબલ સમિટ 2024માં ભાગ લેવા પહોંચેલા રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન અને એમડી મુકેશ અંબાણીએ કહ્યું કે રિલાયન્સ ગુજરાતી કંપની હતી, છે અને હંમેશા રહેશે. ભારતમાં રિલાયન્સે 150 બિલિયન ડોલરનું રોકાણ કર્યું છે, જેમાં છેલ્લા 10 વર્ષમાં તેમાંથી ત્રીજા ભાગથી વધુનું રોકાણ માત્ર ગુજરાતમાં જ થયું છે. પાકિસ્તાનની મહિલાને ભારતીય નાગરિકતા મળી. જામનગર શહેરમાં એક પાકિસ્તાની મહિલાને ભારતીય નાગરિકતા આપવામાં આવી છે. જામનગરના મોહમ્મદ હુસેન જીકર નામના વ્યક્તિએ મૂળ પાકિસ્તાનના અસ્માબાનુ સાથે લગ્ન કર્યા હતા, જે બાદ અસ્માબાનુએ ભારતીય નાગરિકતા માટે અરજી કરતા કેન્દ્ર સરકાર દ્વારા તેમને ભારતીય નાગરિકતા આપવામાં આવી હતી. જામનગર કલેક્ટર દ્વારા નાગરિકતા પ્રમાણપત્ર એનાયત કરાતા સમગ્ર પરિવારે સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. ભારત ટોચની ત્રીજી અર્થવ્યવસ્થા બનશે. પીએમ મોદીએ vibrant gujarat ગ્લોબલ સમિટના ઉદ્ઘાટન બાદ સંબોધન કર્યું હતું. તેમણે કહ્યું કે આજે ભારત વિશ્વની પાંચમી સૌથી મોટી અર્થવ્યવસ્થા છે. 10 વર્ષ પહેલા ભારત 11મા સ્થાને હતું. આજે તમામ મોટી એજન્સીઓનો અંદાજ છે કે આવનારા વર્ષોમાં દુનિયાની ટોચની 3 અર્થવ્યવસ્થાઓમાં ભારત સામેલ હશે. દુનિયાના લોકોને તેનું વિશ્લેષણ કરવા દો, પરંતુ આ મારી ગેરંટી છે કે તે થશે. તમામ શાળામાં રજા, દારૂની દુકાનો બંધ. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે મહત્વની જાહેરાત કરી છે. 22 જાન્યુઆરીએ અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમના દિવસે રાજ્યભરની શાળાઓમાં જાહેર રજા રહેશે. વધુમાં મુખ્યમંત્રીએ જણાવ્યું કે આ દિવસે સમગ્ર રાજ્યમાં દારૂની દુકાનો પણ બંધ રહેશે. 22 જાન્યુઆરીને લઈ અલગ અલગ રાજ્યોમાં વિવિધ જાહેરાતો કરવામાં આવી છે. સમગ્ર યુપીના તમામ વિદ્યાર્થીઓ આ ખાસ પ્રસંગને હવે ઘરે બેઠા માણી શકશે.
લોકસભા ચૂંટણી પહેલા ઘટી શકે છે પેટ્રોલ ડીઝલના ભાવ. સાઉદી અરબે ફેબ્રુઆરી માટે નિકાસ ગ્રેડ ક્રૂડ ઓઇલની કિંમત ઘટાડીને 27 મહિનાની નીચી સપાટીએ કરી દીધી છે. સાઉદીએ બેરલ દીઠ કિંમતમાં $2નો ઘટાડો કરવાનો નિર્ણય લીધો છે. હાલમાં બ્રેન્ટ ક્રૂડ ઓઇલ $77.13 પ્રતિ બેરલ પર ટ્રેડ થઈ રહ્યું છે. જો ભારત સરકારની ઓઇલ કંપનીઓ સાઉદીમાંથી નીચા ભાવે વધુ ક્રૂડ ઓઇલ આયાત કરવામાં સફળ થાય છે તો લોકસભા ચૂંટણી પહેલા પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટી શકે છે. મોદી હૈ તો મુમકિન હૈ. આરઆઈએલના ચેરમેન મુકેશ અંબાણીએ ગ્લોબલ vibrant gujarat સમિટમાં સંબોધન કર્યું હતું. તેમણે પોતાના સંબોધનમાં કહ્યું કે વિદેશમાં રહેતા મારા મિત્રો પૂછે છે કે ભારતીયો હંમેશા બોલે છે મોદી હૈ તો મુમકિન હૈ, આ સ્લોગનનો શું અર્થ છે? મેં તેમને કહ્યું કે એનો અર્થ છે કે પીએમ મોદી અશક્યને પણ શક્ય કરી બતાવે છે. તેઓ મારી વાત સાથે સહમત થયા. હવે મારા વિદેશી મિત્રો પણ કહે છે કે મોદી હૈ તો મુમકિન હૈ. લક્ષદ્વીપ પર મોદી સરકારનો નવો પ્લાન. લક્ષદ્વીપ પર મોદી સરકારે નવો પ્લાન બનાવ્યો છે. મળતી માહિતી અનુસાર હવે ભારત સરકાર મિનિકોય આઇલેન્ડ પર નવું એરપોર્ટ અને એરફિલ્ડ બનાવવા જઈ રહી છે, જ્યાંથી ફાઇટર જેટ, મિલિટરી એરક્રાફ્ટ અને કોમર્શિયલ એરક્રાફ્ટ ઉડાન ભરશે. આ બનવાથી નૌકાદળ અને વાયુસેના માટે હિન્દ મહાસાગર તેમજ અરબી સમુદ્રમાં સંચાલન કરવું સરળ બનશે. આ સાથે ચીનની વધતી ગતિવિધિઓને રોકવાની પણ તક મળશે. માલદીવ માટે બુકિંગ ન કરવાનો નિર્ણય. પીએમ મોદી વિરુદ્ધ બોલવું માલદીવને ભારે પડ્યું છે. મોરબી ટ્રાવેલ એજન્ટ એસોસિએશને માલદીવ માટે કોઈપણ પ્રકારનું બુકિંગ ન કરવાનો નિર્ણય લીધો છે. માલદીવના ભારત વિરોધી વલણને કારણે એસોસિએશન બુકિંગ નહીં કરે. છેલ્લા કેટલાક દિવસથી સોશિયલ મીડિયા પર બોયકોટ માલદીવનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે, જેમાં દેશના દરેક ખૂણેથી વિરોધનો સૂર ઉઠ્યો છે અને વિવિધ રીતે માલદીવ વિરોધી નિર્ણયો લઈને નેશન ફર્સ્ટના ટ્રેન્ડમાં જોડાયા છે. આ દેશના રાષ્ટ્રપતિએ કહ્યું, ગુજરાત તો મારું બીજું ઘર છે. ગ્લોબલ વાઇબ્રન્ટ સમિટમાં ભાગ લેવા ગુજરાત આવેલા મોઝામ્બિકના રાષ્ટ્રપતિ ફિલિપ જેકિન્ટોએ મુખ્યમંત્રી bhupendra patel સાથે મુલાકાત કરી હતી. દરમિયાન તેમણે આઈઆઈએમ અમદાવાદ ખાતે તેમના અભ્યાસના દિવસોને યાદ કર્યા હતા. તેમણે કહ્યું કે પ્રધાનમંત્રી narendra modi જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેઓ અમદાવાદમાં રહેતા હતા. તેમણે કહ્યું, ગુજરાતની વિકાસ યાત્રાનો હું સાક્ષી છું. ગુજરાત તો મારું બીજું ઘર છે. 22 તારીખે માંસની દુકાનો બંધ એ ખૂબ સારી વાત છે. 22 જાન્યુઆરીના રોજ રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને યુપીના સીએમ યોગી આદિત્યનાથે શાળામાં જાહેર રજા તથા માંસ વેચવા પર પ્રતિબંધ તેમજ ડ્રાય ડેની જાહેરાત કરી છે, જેને લઈને રામજન્મભૂમિના મુખ્ય પૂજારી આચાર્ય સત્યેન્દ્ર દાસે કહ્યું, આ ખૂબ જ સારી વાત છે. આ એક ઐતિહાસિક તારીખ છે, તેથી તેને તહેવાર તરીકે ઉજવવી જોઈએ. મુખ્યમંત્રીએ કરેલી જાહેરાત ખૂબ જ સારી અને પ્રશંસનીય છે.
પાકિસ્તાને કહ્યું, અમે ભારતના વિમાનો પર હુમલો કરીશું. પાકિસ્તાનના કાર્યવાહક પ્રધાનમંત્રી અનવર ઉલ હકે ભારતને ચેતવણી આપી છે. તેણે કહ્યું, જો ભારત ચૂંટણી પહેલા 2019માં બાલાકોટ એર સ્ટ્રાઇક જેવો હુમલો કરશે તો પાકિસ્તાન 2019ની જેમ જ જવાબ આપશે. અમે ભારતના વિમાનો પર હુમલો કરીશું. અમારી પાસે વિસ્ફોટક પણ છે અને દ્રઢ ઇરાદા પણ છે. જ્યાં સુધી કાશ્મીર મુદ્દો ઉકેલાય નહીં ત્યાં સુધી બંને દેશો વચ્ચે વિવાદ ચાલુ રહેશે અને ગમે ત્યારે વધી શકે છે. મોહમ્મદ શમીને મળ્યો અર્જુન એવોર્ડ. ક્રિકેટર મોહમ્મદ શમીને આજે ભારતના રાષ્ટ્રપતિ દ્વારા અર્જુન એવોર્ડથી સન્માનિત કરાયા હતા. આ અંગે શમીએ કહ્યું કે આ એક સ્વપ્ન સાકાર થવા જેવું છે. લોકો આખું જીવન વિતાવે છે પરંતુ આ એવોર્ડ જીતવામાં સક્ષમ હોતા નથી. હું ખુશ છું કે મારું નામ અર્જુન એવોર્ડ માટે નોમિનેટ થયું છે. આપને જણાવી દઈએ કે મોહમ્મદ શમીએ 2023ના વર્લ્ડ કપમાં શાનદાર બોલિંગ કરી હતી. વર્લ્ડ કપમાં શમીએ 24 વિકેટ ઝડપી હતી. વિડીયો નિહાળવા બદલ આભાર. આવતીકાલે ફરી મળીશું સવારે 6 વાગ્યે એકદમ નવા અને તાજા સમાચાર સાથે. Good bye.